હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 11 માપન કરીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ પ્રવૃત્તિ તમારે કરવાની છે અને જવાબ લખવાના છે. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર 11 માપન કરીએ. અહીંયા તમારે તમારા ઘરે પાણીની ડોલને પ્યાલા વડે પૂરેપૂરી ભરવાની છે. કેટલા પ્યાલા પાણી ડોલમાં સમાય તે નોંધવાનું છે. 100થી 200 કે 300 મિલીની કોઈ બોટલ કે માપ્યું હોય તો તેના આધારે ઘરની બે તપેલી કે પવાલીમાં પાણી ભરી માપન કરવાનું છે. આ પ્રવૃત્તિ દરમિયાન ડેરીની મુલાકાત પણ લઈ શકો છો. આ દરમિયાન મિલી અને લીટર વિશે માહિતી મેળવવાની છે અને આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં નોંધવાની છે. તમારા ઘરે કોઈ વસ્તુ મિલી કે લીટરમાં લાવવામાં આવે છે અને કઈ વસ્તુઓ ગ્રામ કે કિલોગ્રામમાં લાવવામાં આવે છે તેની નોંધ તૈયાર કરવાની છે. ગ્રામ અને કિલોગ્રામ વિશે માહિતી મેળવવાની છે. વિવિધ માપિયા અને વજનિયાના ચિત્ર દોરવાના છે. તો ચાલો પ્રવૃત્તિ શીખીએ. ડોલને પૂરીપૂર ભરવા માટે કેટલા પ્યાલા પાણીની જરૂર પડે છે? અહીંયા તમારે તમારી જાતે ગણતરી કરી લખવાની છે. હું અહીંયા જે લખું છું તે માત્ર નમૂનોરૂપ છે, કેમ કે મેં મારા ઘરે ડોલને ભરવા માટે પ્રયાસ કરેલો છે. તો 50 પ્યાલાની જરૂર પડે છે. ઘરની તપેલીમાં કેટલું પાણી સમાય છે? તો 500 મિલી સમાય છે. ઘરની પવાલીમાં કેટલું પાણી સમાય છે? 1 લીટર પાણી સમાય છે. 1 લીટર બરાબર કેટલા મિલી થશે? તો 1000 મિલી થશે. આવી રીતે તમારે અહીંયા નોંધ કરવાની છે. ત્યાર પછી આગળ જોઈએ તો ડેરીમાં કયા કયા પાત્રો અથવા વાસણો જોવા મળ્યા, ડેરીની મુલાકાત લઈ આ લખવાનું છે. તેમના નામ લખવાના છે અને તેમની ગુંજાશ એટલે કે પ્રવાહી સમાવવાની ક્ષમતા લખવાની છે. તો પ્લાસ્ટિકનું કેન જેની ક્ષમતા 5 લીટરથી 40 લીટર સુધીની હોય છે. મિલ્ક કુલિંગ ટેન્ક જોવા મળી જેની ક્ષમતા 200 લીટરથી 10,000 લીટર સુધીની હોય છે. પાશ્ચુરાઇઝર એટલે દૂધને પાશ્ચુરાઇઝ કરવા માટે. ફિલ્ટર્સ જે દૂધમાંથી અશુદ્ધિઓ દૂર કરવા માટે. તમારા ઘરમાં વસ્તુઓ કયા માપથી લાવવામાં આવે છે, માપ પ્રમાણે અહીંયા યાદી બનાવવાની છે. તો હું એક નમૂનારૂપ યાદી મૂકું છું. તમારે તમારા ઘરની વસ્તુઓની યાદી લખવાની છે. મિલી, લીટર અને ગ્રામ અથવા કિલોગ્રામ. ઘી, દિવેલ, દૂધ, જ્યુસ, શેમ્પૂ અને છાશ, આ બધું છે એ મિલીમાં લાવવામાં આવે છે. લીટરમાં તો તેલ, કેરોસીન, લસ્સી, ફિનાઇલ, વોશિંગ લિક્વિડ, રબડી, આ બધું લીટરમાં લવાય છે. ગ્રામમાં ચા, ટૂથપેસ્ટ, મીઠું, અજમા, ખાંડ, પૌવા, આ બધું ગ્રામમાં લવાય છે. શાકભાજી, અનાજ, કઠોળ, મીઠાઈ, તલ, મગફળી, આ બધું કિલોગ્રામમાં લાવી શકાય છે. અહીંયા છે તમે ખાંડને પણ કિલોગ્રામ અથવા ગ્રામમાં લઈ શકો છો. એવી રીતે ઘી પણ ઘણી જગ્યાએ કિલોગ્રામમાં વેચાય છે. આવી રીતે તમે મિલીલીટર, લીટર, ગ્રામ, કિલોગ્રામ લખી શકો છો.
ત્યાર પછી 1 કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ થશે, તો 1000 ગ્રામ થશે. વિવિધ માપિયા અને વજનિયાના ચિત્ર દોરવાના છે. અહીંયા છે, તમે જોઈ શકો છો, મેં અહીંયા 100 ગ્રામ, 200 ગ્રામ, 500 ગ્રામ, 1 કિલોગ્રામના વજનિયા તથા 500 મિલી, 1000 મિલી, 200 મિલી, 100 મિલીના માપિયા દોરેલા છે. તમે તમને મનગમતા માપિયા દોરી શકો છો અને વજનિયાના ચિત્ર દોરી શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ નંબર 11 પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 4 પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દીધી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.